ચાલો, એટલા દિવસ અમે આવ્યા એને થયા, આજે વરસાદ જોવા મળ્યો. બદ્રીનાથ અહીંયાથી 40 મિનિટ અમે દૂર છે બદ્રીનાથથી. મેઘરાજાએ એન્ટ્રી કરી છે અત્યારે. કેવું સરસ દેખાય ગયો. અમે બધા અહીંયા લંચ માટે, અમારી કોચ છે. ગાય માતાને શું થયું? એમ બધા લંચ માટે અહીંયા આવ્યા છે. ઢોસા ઓર્ડર કર્યા. જય શ્રી કૃષ્ણ. તમારા બધાની યાત્રા કેવી રહી બદ્રીનાથ સુધીની? મજા આવી ને? આજે બસને ધક્કો મારવો પડ્યો રસ્તામાં, થોડો એકાદ પથરો પડ્યો તો એટલે, પણ મજા આવી. ચાલો, આપણે જઈમાં ત્યાં રહી ગયો વરસાદ. કિશોરભાઈ, શું ખવડાવ્યું? લાડવો. સરસ. અમને અહીંયા પાછા ઊભા જો ઉપર કામ ચાલુ છે. આવા વરસાદમાં કામ ચાલુ છે. ત્યાંથી પથરા આવે છે. કેટલા પથરાઓ આવે છે ઉપરથી. કેમ કે થોડીક વાર બંધ થઈ ગયું. જો, કેટલું સરસ ઉપરથી ઝરણા આવે પાણીના. અને અહીંયાથી 60 કિલોમીટર હવે ચાઇનાની બોર્ડર દૂર છે. આ છે હનુમાન ચટ્ટી. અહીંયાથી હવે બદ્રીનાથ.
બદ્રીનાથ થોડું જ દૂર છે અહીંયાથી. કહેવાય કે કોઈનો ઘમંડ અહીંયાથી કોઈનો ઉપર જઈ શકતો નથી. ભીમને ઘમંડ હતું એની શક્તિનું. તો અહીંયાથી જ્યારે પસાર થયા ત્યારે હનુમાનજીએ કીધું કે મારી પૂંછ ઉપાડીને જો, તું એટલો શક્તિશાળી હોય તો. પણ ભીમ હનુમાનજીની પૂંછ ઉપાડી ન શક્યા અને ભીમનું પણ ઘમંડ અહીંયા છૂટી ગયું હતું. તો એવા હનુમાનજીને કોટી કોટી પ્રણામ. બધાએ દર્શન કરજો. અમે આવી ગયા છે વાદળોની વચ્ચે. હવે કંઈ દેખાતું નથી, આ બધા વાદળાઓ છે. નારાયણની નગરીમાં પ્રવેશ કર્યો છે અત્યારે.
सर, लास्ट में है लॉबी के। चलिए।
અહીંયાથી મંદિર કેટલું થશે?
आपके लेफ्ट में।
હમ હમ okay. Thank you.
Thank you Priya.
અમારા બદ્રીનાથની હોટેલ. જોઈએ અહીંયા શું દેખાય. ઓહો, વાદળ સિવાય તો કંઈ દેખાતું નથી. હવે પહાડો દેખાતા બંધ થઈ ગયા, બધા વાદળો છે. વાદળોની વચ્ચે આવી ગયા અમે. હવે ફ્રેશ લગેજ આવી ગયો અમારો. હવે ફ્રેશ થઈ અને મંદિરે જવાનું છે. ચાલો, અમારું ટૂર હોટેલેથી બદ્રીનાથ જવા માટે નીકળી ગયું. 15-20 મિનિટનો વોક છે. અદ્ભુત વાતાવરણ છે બદ્રીનાથની ભૂમિનું.
લક્ષ્મીનારાયણ ભગવાનની જય. વાહ, અદ્ભુત દ્રશ્ય. આરતીનો ટાઈમ છે અત્યારે, 5:30ની આરતીમાં જવાનું છે બધાએ. બધા દર્શન કરી લ્યો ધજાના. જય બદ્રી વિશાલ બદ્રીનાથ. જય શ્રી કૃષ્ણ, જય બદ્રીનારાયણ, જય લક્ષ્મીનારાયણ બધાને. તો તમારું બધાનું સ્વાગત છે નારાયણની ભૂમિ એટલે કે બદ્રી વિશાલ બદ્રીનાથ પ્રથમ ધામ. અમે એવરી ટાઈમ પહેલાં ગંગોત્રી અમારું ટૂર હોય, પહેલાં ગંગોત્રી, યમનોત્રી, કેદારનાથ ને બદ્રીનાથથી સ્ટાર્ટ થાય. પણ આ ટાઈમ હજી છઠ્ઠી તારીખેથી જ આ કેદારનાથ ને બદ્રીનાથના દર્શન ઓપન થયા છે. તો હજી યમનોત્રી ને ગંગોત્રીના દર્શન, ગંગોત્રીના ખુલી ગયા હતા, યમનોત્રીના હજી ત્યાં કામ ચાલુ હતું. એટલે અમે નક્કી કર્યું કે પહેલાં બદ્રીનાથથી શરૂઆત કરીએ. તો નારાયણની ઈચ્છા હશે કે પહેલાં એમના દર્શન થાય. તો આજે નારાયણના ધામમાં અમે પહોંચ્યા છે અને બદ્રીનાથ જમીનથી 10,000 ફીટ ઉપર છે. તો ઓક્સિજન લેવલ નોર્મલ કરતાં અહીંયા થોડુંક ઓછું હોય, એટલે એવી કંઈ ચિંતા નથી. એટલે પછી કંઈ એમ નહીં કહી દેતા કે ઓહો હવે નહીં જવાય. બધા હજારો માણસો અહીંયા રહે છે, બધું નોર્મલ છે, એટલે શ્વાસમાં કંઈ તકલીફ ના થાય. પણ જેને લંગ્સની તકલીફ હોય, શ્વાસને રિલેટેડ હોય, એ લોકોએ ધ્યાન રાખવાનું. પણ અત્યારે અમે વોક કરવા નીકળ્યા હતા, બહુ સરસ આ અતિ આનંદ, ભૂમિ ઉપર પગ મૂકીએ તો એક દિવ્ય અનુભૂતિ થાય જે શબ્દોથી વર્ણન થઈ શકતી નથી. તો આજે સરસ મેં તમને બધાને ધજાના દર્શન કરાવ્યા, દર્શન કરજો. અને કાલે અમે બધા ટૂર, અમારા બધા જે યાત્રીઓ છે એ માણા ગામ જાશું અને ત્યાં પણ તમને સવારે બધા દર્શન કરાવશું અને પછી કેદારનાથ જવાનું છે. તો ચાલો જોડાયેલા રહેજો. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય બદ્રીનારાયણ બધાને.